છોટાઉદેપુરમાં આવેલા પાવીજેતપુર તાલુકાના વાંકી ગામ નજીક છોટાઉદેપુરથી રાધનપુર જતી બસ સવારના 6 વાગ્યાના અરસામાં વાંકી ગામ ખાતેથી પસાર થઈ રહી હતી. બીજી તરફ એસટી બસ પાલનપુરથી છોટાઉદેપુર જતી બસ સાથે અકસ્માત થયો, જેમાં સમગ્ર અકસ્માતમાં એસટી બસના કર્મચારીઓ તથા પેસેન્જરોને ભારે ઈજા પહોંચી, જેમાં અકસ્માત સર્જાતા એસટી બસ 20 ફૂટ જેટલી પાછળ ઘસડાઈ હતી અને પાછળ આવતી ઇકો કારમાં અથડાઈ, જેમાં સમગ્ર બનાવમાં ઇકો ગાડીમાં પણ નુકસાન થયું છે. આ અકસ્માત સર્જાતા આસપાસના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. આ અકસ્માતને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
અમે છોટાઉદેપુર ડેપોમાંથી 5:45 રાધનપુર જવા તરફ નીકળ્યા હતા. વાંકી જતાં વાંકી ચોકડીથી થોડા આગળ સાઈડમાં પાલનપુર છોટાઉદેપુર બસ સામે આવીને ટકરાઈ. પેસેન્જરોને સામાન્ય ઈજા થઈ હતી.
કેટલા મુસાફર હતા તમારી?
7-8 મુસાફર હતા. મને હાથે ફ્રેક્ચર અને માથે વાગેલ છે.
સામેથી કઈ બસ આવી?
પાલનપુર છોટાઉદેપુર.
શું નામ તમારું?
પરમાર સુરેશ કુમાર.
તમે કોણ છો?
હું કંડક્ટર છું.
હું 5:45એ છોટાઉદેપુરથી રાધનપુર જવા નીકળેલો હતો અને આ ગામ પાલી પાલી આ.
પાવી જેતપુર. પાવી.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.